નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. કોરોના કાળ તો તમને બધાને યાદ જ હશે. આ સમયગાળા દરમિયાન અનેક લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા હતા. આ તરફ હવે ધરતી પરનું સ્વર્ગ ગણાતું એટલે કે જમ્મુ કાશ્મીરથી એક મોટા અને ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં જમ્મુ કાશ્મીરનું રાજૌરી કે અહીં સાસવેરે આતંકીઓને ભારતીય સેના વચ્ચે અથડામણના સમાચાર સાંભળવા મળતા હોય છે. જો કે આ દિવસોમાં રાજૌરી કોઈ અલગ કારણથી ચર્ચામાં આવ્યું છે. વાસ્તવમાં જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં 17 લોકોના શંકાસ્પદ બીમારીને કારણે મોત બાદ હવે ચિંતાજનક સ્થિતિ ઊભી થઈ છે. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં 17 લોકોના શંકાસ્પદ બીમારીથી મોતને લઈ તંત્ર પણ કારણો શોધવા દોડધામમાં લાગ્યું છે. પ્રાથમિક વિગતો મુજબ જે લોકોના મોત થયા કે પછી જે લોકો હાલ અસરગ્રસ્ત છે તે દર્દીઓમાં જોવા મળતા તાવ, શ્વાસ લેવામાં તકલીફ, પરસેવો વળવો જેવા લક્ષણો જોવા મળ્યા હતા. આ તરફ જમ્મુ મેડિકલ કોલેજના ડોક્ટર્સે બીમારીની ઓળખ કરવા પરીક્ષણ કરી રહ્યા છે. જોકે ડોક્ટરોનો મત એ છે કે આ બીમારી ઓર્ગનોફોસ્ફેટ નામની જંતુશાસક દવાથી ફેલાઈ હોઈ શકે છે. આ તરફ ઓટોપિન નામની દવાથી દર્દીઓની હાલત સુધારવા જોવા મળી રહ્યો છે. જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લાના બારી ગામમાં એક રહસ્યમય બીમારીને કારણે 17 લોકોના મોતનું રહસ્ય ઉઘાડું થવા લાગ્યું છે. નિષ્ણાંત તબીબોનું કહેવું છે કે આ ઘટના પાછળ ઓર્ગનોફોસ્ફેટ નામનું કેમિકલ મુખ્ય કારણ હોઈ શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી એવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.